मेरा नाम राहुल गाडरी।
हम्म और इसका दुकान का क्या नाम है?
रिद्धि सीधी।
क्या?
रिद्धि सीधी।
ડીડીસીડી. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જોહર તમને બધાને. મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું હવે જાઉં છું નોકરી પર. તો હું મારા નોકરી પર શું કામ કરું છું એનું તમને વ્લોગ બતા વિડીયો બતાવું, વ્લોગ બતાવું. તો ચલો મિત્રો, તમે મારા વ્લોગમાં જોડાયેલા રહેજો. ચલો, તો હું હવે નીકળું છું. તો હું આવી ગયો છું નાસ્તો કરવા માટે. તો મેં કરી લીધો વીસ રૂપિયાના પૌવા. મેં કરી લીધો છે નાસ્તો અને હવે હું જાઉં છું નોકરી પર, ઓફિસમાં. ચલો, તો હું પોસ્ટ ઓફિસ પર આવી ગયો છું. આવી રહી આપણી પોસ્ટ ઓફિસ, સ્પીડ પોસ્ટ. અને આ રહી અમારી ઓફિસ અને આમાં જે રોજની ટપાલ આવે છે એ કમ્પ્યુટરમાં નખાય છે અને કમ્પ્યુટરમાં નખાઈ પછી અમને મળે છે. મારી ટપાલ નખાઈ ગઈ એટલે પછી મેં લઈ લીધી. આ બેગમાં મેં ભરી દીધી છે ટપાલ અને હવે હું ટપાલ આપવા માટે નીકળું છું. પછી મેં સો રૂપિયાનું પેટ્રોલ નખાયું. ચલો તો મિત્રો, હું ટપાલ લઈને આ સેવા સદનમાં આવી ગયો છું. જુઓ, જિલ્લા આ સામે દેખાય છે એ છે જિલ્લા પંચાયત અને આ બાજુ છે પોલીસની કચેરી. તો હું ત્યાં ટપાલ વેચવા જાઉં એટલે તમને એ કચેરીઓ બતાવું. હાલ જિલ્લા સેવા સદનમાં. તો આ છે અમને સેવા સદનવાળાએ અમને ટેબલ આપ્યું છે. તો આ રહી ટપાલ છે. તો આ કોરા પેજ પર આ બધી ટપાલ લખી દઉં, કેમ કે ઓના પર સહી લેવી પડશે જેમને જે કચેરીમાં ટપાલ આપું એમને. જુઓ તો મિત્રો, ત્રણેય કચેરીઓની ટપાલ લખાઈ ગઈ છે. પેલી છે આ કલેક્ટર કચેરી, પછી પછી પોલીસ ને આ છે પંચાયત. તો પહેલાં હું પોલીસની કચેરીમાં ટપાલ આપવા માટે જાઉં. આ છે પોલીસની ટપાલ. હું જાઉં છું પોલીસની કચેરીમાં ટપાલ આપવા માટે. તો હું આવી ગયો છું પોલીસની કચેરીમાં, પોલીસ અધિક્ષકની કચેરી અરવલ્લી. નેત્રમની ઓફિસમાં ટપાલ આપવા માટે ગયો, પણ ત્યાં વિડીયો ઉતારવા ના દીધો એટલે હું વિડીયો ઉતારી ના શક્યો મિત્રો. તો હું બીજા માળે લિફ્ટમાં બેસી ગયો મિત્રો. મારી લિફ્ટ બીજા માળ પર જાય છે. આ છે પોલીસની કચેરી અને આ છે પોલીસ રજિસ્ટ્રીના સર. એટલે મેં પોલીસની ટપાલ બધી અમને આપી દીધી. ચલો, તમે પોલીસની કચેરીમાં ટપાલ આપી દીધી છે અને હવે હું જાઉં છું સેવા સદનમાં ટપાલ આપવા માટે.
તિજોરી અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની ઓફિસ આ બાજુ છે. સેવા સદનમાં ગ્રાઉન્ડ ફ્લોર અને બીજા બે માળ છે અને બધી કચેરીઓમાં છે. તો પહેલાં મેં કલેક્ટર કચેરીમાં ટપાલ આપી દીધી અને પછી મેં ચાની ચુસ્કી મારી લીધી. પોલીસની કચેરીમાં ટપાલ આપી દીધી અને અહીં આ કલેક્ટર કચેરીમાં ટપાલ આપી દીધી. હવે સિટી સર્વેમાં જાઉં. આ કચેરીઓ તમે જોઈ શકો છો. જિલ્લા શિક્ષણમાં અપાઈ જી. ઉપરના માળે સેવા સદનમાં અપાઈ ગઈ છે, તો હવે નીચેના માળે જાઉં છું. અને અમુક કચેરીઓમાં તો વિડીયો ઉતારવા નહીં દેતા, એટલે હું ઉતારી શકતો નથી મિત્રો. ટૂંકમાં હું બધી કચેરીઓમાં ટપાલ આપી દીધી છે મેં. જિલ્લા સેવા સદનમાં ઘણા બધા લોકોના કંઈક ને કંઈક કામ હોય છે, તો તમે જુઓ, આ માણસો જોઈ શકો છો જે પોતપોતાના કામ માટે અહીં આવેલા છે. ચલો, જિલ્લા સેવા સદન પતી ગયું છે. હવે જિલ્લા પંચાયત એટલું બાકી છે, જિલ્લા પંચાયતમાં જાઉં. ઓકે, મારી જિલ્લા પંચાયતની ટપાલ. ચલો તો મિત્રો, હું જિલ્લા પંચાયતમાં એન્ટર થઈ ચૂક્યો છું. શિક્ષણ શાખા, શિક્ષણમાં અપાઈ છે. હવે છે જિલ્લા વિકાસમાં જાઉં ટપાલ આપવા માટે. આવ્યું જિલ્લા વિકાસ. ચલો, પંચાયતમાં જિલ્લા વિકાસની કચેરી છે, ત્યાં ટપાલ આપી દીધી છે. હવે હું ઉપર જઉં છું. સમાજ કલ્યાણ શાખા છે, આ સમાજ કલ્યાણની શાખા. હવે ઉપર છે જિલ્લા ખેતીવાડી અને બીજી છે હિસાબી. એ બેની ટપાલ છે, એ બેની ટપાલ આપો. આ લિફ્ટ છે, પણ સાલી બંધ થઈ ગઈ છે લિફ્ટ. સિંચાઈ આંકડાની કચેરી, જિલ્લા ખેતીવાડીની કચેરી, જિલ્લા ખેતીવાડી. ચલો, જિલ્લા પંચાયતની પણ બધી ટપાલ અપાઈ ગઈ. તો હવે હું જાઉં છું કોર્ટ અને એક તત્વનું તત્વ માર્કેટ કરીને છે, ત્યાં ટપાલ આપી દઉં. ચલો, એની એક ટપાલ હતી, ત્યાં આપી દીધી છે. તત્વ માર્કેટ, તો એની બે ટપાલ છે, તો અહીં આપી દઉં. ચલો, અહીં બધી જગ્યાએ ફરવું છું. હારી જુઓ, બધે ફરવું પડે છે, તડકામાં રખડવું પડે. ચલો, તત્વ માર્કેટમાં પણ આપણે ટપાલ આપી છે. હવે કોર્ટમાં જઈએ તો તમને કોર્ટ બતાવું મિત્રો. ચલો તો ભાઈ, બરાબર ગરમીમાં પી લઈએ લસ્સી. બરાબર ગરમી પડે છે મિત્રો, અને હવે હું પી લઉં લસ્સી અને લસ્સી પીધા પછી હું કોર્ટમાં જતો રહું ટપાલ આપવા માટે. એ આપ દેખ સક તમે જોઈ શકો છો, mango, mutton kulfi, Rajbhog, chocolate, ice cream.
मेरा नाम राहुल गाडरी।
हम्म और इसका दुकान का क्या नाम है?
रिद्धि सीधी।
क्या?
रिद्धि सीधी।
D D C D. और ये भैया ने ये लस्सी बहुत अच्छी बनाई है और यहाँ पे कुछ ठंडा वगैरह मिलता है, तो आप गाइस पी सकते हैं यहाँ पे आके। ये कोर्ट है, कोर्ट के साइड में इस भाई ने लगाया ये तत्व मार्केट है ना मोडासा में। પીઉં છું લસ્સી હવે. ચલો તો મિત્રો, હું કોર્ટની બહાર આવી ગયો છું. આ કોર્ટમાં ટપાલ બે છે, આપી દઉં. આ જો કોર્ટ, સત્યમેવ જયતે. તો આ રહી કોર્ટ, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ. જો મિત્રો, અહીં વકીલો બેઠેલા છે અને માણસો પણ જોઈ શકો છો. અને આ રહી જજ સાહેબની કોર્ટ અને અહીં કેસ લડાતા હોય છે. અહીં અંદર એન્ટર થવાની મનાઈ હોય છે, એટલે મેં બહારથી વિડીયો ઉતાર્યો. ચલો તો મિત્રો, બધા ટપાલ અપાઈ ગઈ છે અને હવે હું જાઉં છું નીચે અને હવે ડાયરેક્ટ રૂમ પર જાઉં અને મારા ટપાલનું કામ પૂરું થઈ ચૂક્યું છે મિત્રો. તો ચલો હું ઘરે જાઉં. તો મિત્રો, હું હવે રૂમ પર આવી ગયો છું. નોકરી પૂરી થઈ, એક વાગી ગયો છે. તો હવે હું આ કપડાં બદલી લઉં અને પછી જમી લઉં. ઓકે મિત્રો. તો મિત્રો, હું હવે જમી લઉં. જો સેવ ટામેટાનું શાક બનાવ્યું છે, રોટલી અને છાશ. તો મિત્રો, હવે હું જમી લઉં અને મારી નોકરી પૂરી થઈ ગઈ. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબર કરજો સબસ્ક્રાઈબર કરજો. તો આપણે મળીએ મિત્રો નવા વ્લોગમાં. ઓકે મિત્રો, બાય બાય.